આ જમવાનું કેવું બનાવ્યું હતું? આજ તો તમારું ફેવરેટ બનાવ્યું હતું મેં.
અરે જોરદાર બન્યું તું મગનું શાક તો, અને ભાખરી તો જોરદાર બની હતી.
પણ આજે તો મેં સેવ ટામેટાનું શાક અને રોટલી બનાવી હતી, તો તમારા ટિફિનમાં મગનું શાક અને ભાખરી ક્યાંથી આવી? હે,
અલ્યા યાર, ટિફિન બીજા ના પેલા જોઈ લેવાનું તું મારે.
શું વિચારો છો? હું તમારા માટે વહેલા ઉઠીને ટિફિન બનાવું છું કે તમારે બહાર ના ખાવું પડે?
સાચું કહું, આજે મને પેટમાં દુખતું હતું ને તો મેં ટિફિન કર્યું જ નતું.
મને તો તમારા ઉપર એટલો બધો ભરોસો છે ને, જેટલો કોઈના ઉપર ના હોય.
તો પછી
શું તો પછી? મને ભરોસો છે કે તમે બહાર જઈને લોચું ભરી આવ્યા છો. આ તમારું પેટ તમે કોઈ દિવસ ખાલી રાખ્યું છે?
કાલે તારે મને ફરીથી પૂછવાનું કે આજે ટિફિનમાં શું બનાવ્યું હતું. જો હું સાચું ના કહું તો તારે જે કહેવું હોય કહેજે બસ.
ના, પણ હું કાલથી તમને એક જ શરતે ટિફિન બનાવી આપીશ.
અરે તારી શરત મંજૂર છે, બોલ ને ગાંડી.
પહેલા સાંભળો તો ખરા. કાલથી ટિફિન કરવા બેસો ને એટલે વિડીયો કોલ કરીને જ ટિફિન કરવાનું.
Video call video call, આ વોટ્સએપ વાળાને તો ગોળી મારી દઉં ને એવું થાય છે.
સાંભળો છો, હું શોપિંગ કરવા જાઉં છું, સાંજે ઘરે આવીશ.
શેની શોપિંગ કરવા જઉં છું અત્યારે પાછી?
એ તો હું શોપિંગ કરવા જાઉં છું, મારે જે જરૂર હશે એ વસ્તુ લાવીશ.
લાવવાનું શું છે એ તો કે, કંઈક તો નક્કી કર્યું હશે ને તે.
મારે થોડો મેકઅપનો સામાન, ડ્રેસ, કટલરી લાવવાની છે.
શું લેવા પૈસા ઉડાડતા હશો ખોટા?
હું મારા પૈસાથી લાવું છું, એમાં ક્યાં તમારે બોલવાનું જ આવે છે? મેં મારો પગાર બચાવ્યો છે ને એમાંથી લાવું છું.
કમાતા હોય એટલે વાપરવાનું એવું એમ?
તમારે તમારા પગારમાંથી લઈ આપવું ના હોય તો કઈ નહીં. હા, એ તો આપવા જ પડે ને, મારા પૈસાથી થોડી ઘર ચલાવવાનું હોય. અને હા, કાલે શું છે તમને ખબર છે?
કાલે શું છે? કાલે શનિવાર છે.
કાલે આપણી મેરેજ એનિવર્સરી છે, એ પણ પહેલી. એટલું એ યાદ નહીં હોય ને તમને?
અરે યાર, એનિવર્સરી ભૂલી ગયો હું. અરે તારા મને નતું કહેવાનું. અરે તને કાલે સરપ્રાઈઝ આપવાની હતી, હવે તે મને કહી દીધું, હવે શું સરપ્રાઈઝ આપવાની કે?
અહીંયા ગાંડી લખેલું છે. ગાંડી સમજો છો મને? પોતે ભૂલી ગયા છો અને પાછા સરપ્રાઈઝની વાતો કરો છો.
અરે ખરેખર મને યાદ હતું ભાઈ, મેં મસ્ત પ્લાનિંગ કરીને રાખ્યો હતો કાલ માટે.
તો બર્થડે ઉપર શું થયું તું? બર્થડે ભૂલી ગયા તમારી? મને બધા નાટક તમારા ખબર પડે છે. હું બાર મહિનાથી તમારા જોડે રહું છું, સારી રીતે ઓળખું છું તમને.
હું એ ઓળખી જ ગયો છું ને, પણ આવું બોલવાની હિંમત નહીં થતી મારી.
જય, મને બે હજાર રૂપિયા આપને, મારે ફ્રેન્ડ જોડે શોપિંગ કરવા જવું છે.
શિવાની, આમ પૈસા મગાય?
તું કેમ મગાઈ?
બેસ, તને શીખડાવું કેમ પૈસા મગાય. આપણે પતિ પત્ની છે કે ફોર્માલિટી કારણ આપવાની જરૂર જ નથી.
હા, કેવી રીતે કે?
જો શીખ. શિવાની, હું માર્કેટમાં જાઉં છું, તારા પર્સમાંથી બે હજાર રૂપિયા લઉં છું. હા, માર્કેટમાંથી લેતા આવ જે જોતી એ વસ્તુ.
ઓકે, હા, તો એમ એમ ઓકે, હા હા, એવી રીતે.
આમ હકથી, ફોર્માલિટીની કઈ જરૂર જ નથી. બરાબર?
ઓકે. જય, મને બે હજાર રૂપિયા આપતા, મારે માર્કેટમાં જવાનું છે, શોપિંગ કરવા જવાનું છે. આપ.
હા, લઈ લે.
થોડી કેટલી ઈઝી હતું યાર, મજા આવી ગઈ.
થઈ ગયું ને?